આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે એ શરમનો વિષય છે એક બેનના ઘરની આગે આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કાંઈ કે નહીં મામલતદાર શું ન્યાય કરતો આપડે હાથ ભાંગી ગયા છે મામલતદાર આટુ જીવીએ છે આપણે આટલી હદે ખોટું થયું આ કોરાટમાં ગયો ભાઈ તોય નિર્ણય ન દીધો અમને આજે આઠ વર્ષ આ નિર્ણય થઈ ગયો જેને મને ફાંસીએ ચડાવે ફાંસીએ ચડાવી દે ધારાસભ્ય ફાંસીને ફંદે લટકાડે આ નિર્ણય કર્યો છે છે એમ જોઈએ છે એક બેન થાયટાક્યા ફળાવે પછી નાખો અંદર નાખો જો કેતા વિનંતી કરું છું કે થોડોક બેન ને સપોર્ટ કરજો હે જે હોય ગુંડા નું નામ નથી લેવું તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિ ના હોય આ બધી જ્ઞાતિના છે બધા ધર્મના માણસો ખોટું થાતું ને બોલવાની ફરજ તો બધા ધર્મ માં લખી શક નથી આ બધાના પોતપોતાના ધર્મ ગ્રંથોમાં છે કે નહીં તો આ બેન ને બીજી વાર હતો હું પાછો આવીશ બાબુ નરસિંહ હું પાછો આવીશ જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે ભાઈ ગણિત નુરાભાઈ કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય કિરીટ પટેલ ની હવા ચડી ગયું તું જેસીબી નવરા પડે મશીન લઈ આવીશ મને જોઈ લઈશ આટલી નાગાઈ કરવાની આટલી અદે દાદાગીરી બોલેમ નથી એટલે બાટે ના આપી દો આખી ગુજરાત ને બતાવો કે બે આરે ભાજપ ગુંડાઓ છે એ કેવું વર્તન કરે આ મેઇન ગેટ છે થોડાક પાછા હટી ને તો બધા પાછા હટી જાવ શું ઘટના બની આ મેઇન ગેટ છે બેન ઘરનો ઘર નો પાછા હટી જાવ બધા નીચે હટી જાવ હટી જાવ બધા બતાવો તો વેલા બતાવા દો સીસીસી રોડ આમળા આમળા હટાવ આ બેન ઘર છે આ વિશાળ અડમતિયા ગામ છે ભેસાણ તાલુકાનું આ મેઇન ગેટ છે એનો હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ આ બધા અમે હાથે હડસેલ્યા આઠ વર્ષ થી નાગાઈ કરવાનું દાદાગીરી શું કામ તો હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી શું કામ કે આ ભાઈ સીધા માણસ છે આ બેલા અહીંયા મૂકી દીધા અહીં સુધી લાઈન હતી અત્યારે આમ આ ગેટ ની બાર કેમ નીકળવાનું તો બેને મને આજે ગામ માં આવ્યો ફરિયાદ કરી કીધું હાલો આપણે કાઢ નાખીએ બેલા મામલતદાર શું કાઢવાનું બરાબર બધા ભાજપ બીવે છે ભાજપ ની કાઢે છે આજે અમે ભેસાણ તાલુકાના વિશાળ મત્યા ગામે આ બેનના ના ઘર નો ગેટ ખુલ્લો કર્યો છે જે ભાજપ વાળા મોકા તો મન ફાંસી ચડાવી દે હું જોઉં છું કોણ મન કઈ ફાંસી ચડાવે આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો આવે નાના માણસો હોય ગરીબ માણસો હોય કિરીટ પટેલ જ કરાવે છે કે અહિયાં બેલા ગોઠવી દીધા ઘરની આમ આઠ વર્ષ સુધી સળંગ

એવી દાદાગીરી થોડી ગામ લોકો તમે જરાક ધન ને ટેકો આપજો હા આવું ન કરતા કઈ વાંધો નહી હવે હું બધાની રજા લઉં છું ટેકો રાખજો જરા બરાબર હાલો